Gujarat સહિત સમગ્ર દેશભરમાં એમડી ડ્રગ્સ યુવાધન સેવન કરતા હોય, આ બાબતે સમગ્ર રાજ્યની પોલીસ ચાંપતી નજરે છે. ત્યારે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેઓના નેજા હેઠળ સ્ક્વોડ દ્વારા જિલ્લા એસઓજીનો વ્યસન મુક્તિને લઈને અનોખી જાગૃતિની પહેલ કરવામાં આવી છે. જાગૃતિ ફેલાવવા અને ડ્રગ્સની ચુંગાલમાંથી યુવાઓને બચાવવા પ્રેરણાદાયી પહેલ. જિલ્લાના ડભોઈ તાલુકામાં ગણેશ પંડાલોમાં જ વ્યસન અને સાયબર ફ્રોડ વિશે ઓડિયો વિડીયો પ્રોજેક્ટ દ્વારા સમગ્ર માનવ હિત માટે અને પરિવાર અને ઘર બરબાદ થાય તે ન થાય તે માટે તાલુકામાં આવેલ હનુમાન ફળિયા પાસે SOG પોલીસે અધિકારીઓ કર્મચારીઓ દ્વારા જાગૃત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હાલ ગણેશ પંડાલોમાં વધુ લોકો હોય છે કે જેથી વધુ પ્રચાર પ્રસાર માટે કાર્યક્રમ કરવામાં આવતો હોય છે, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા લોકોને સ્વસ્થ અને સફળ જીવન જીવવા માટે માહિતગાર કર્યા હતા. ડ્રગ્સથી થતા શારીરિક, માનસિક અને સામાજિક નુકસાન અંગે જાણકારી અપાઈ યુવાઓને સચેત કરી સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા અપાઈ હતી. યુવાઓમાં વધતી જતી ડ્રગ્સની લતને રોકી સમાજને નશામુક્ત કરવાનું SOG પોલીસની મુહિમની પ્રસન્નતા કામગીરી વડીલો અને યુવાઓએ ખૂબ જ વખાણી હતી.
Bureau report, Khabar Gujarat live.